મોરબીમાં ધારાસભ્યના નિવાસસ્થાને યોજાયેલ સક્રિય કાર્યકર્તા સંમેલનમાં ધારાસભ્યની માર્મિક ટકોર. મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયાના નિવાસસ્થાને યોજાયેલ સક્રિય કાર્યકર્તા સંમેલનમાં તેમણે જણાવ્યું કે તેઓ 1982થી યુવા ભાજપના પ્રમુખ બન્યા બાદથી આજ સુધી એક જ રંગ સાથે જોડાયેલા રહ્યા છે. તેમણે ઉમેર્યું હતું કે ભવિષ્યમાં કોઈ પણ પરિસ્થિતિ આવે, તેઓ પોતાનો આ રંગ નહીં બદલે. ધારાસભ્ય અમૃતિયાએ કાર્યકર્તાઓને સંબોધિત કરતા જણાવ્યું કે ભલે તેમને મુશ્કેલીનો સામનો કરવો પડે, તેઓ તેમના મૂલ્યો અને પક્ષ પ્રત્યેની નિષ્ઠામાં કોઈ ફેરફાર કરશે નહીં. તેમણે કાર્યકર્તાઓને પણ આ જ નિષ્ઠા અને સમર્પણ સાથે કાર્ય કરવા પ્રોત્સાહિત કર્યા. આ સંમેલનમાં મોરબી માળિયા વિધાનસભા બેઠકના 400 સક્રિય કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. ધારાસભ્ય અમૃતિયાએ તેમને પક્ષ સાથે મજબૂત જોડાણ રાખવા અને પાર્ટીના સિદ્ધાંતોને અનુસરીને કાર્ય કરવા માટે માર્ગદર્શન આપ્યું હતું. ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયાએ તેમના નિવાસસ્થાને કાર્યકર્તાઓ સાથેના સંમેલનમાં પાર્ટીના ભવિષ્ય અને વિસ્તરણ માટેની યોજનાઓ પર ચર્ચા કરી હતી. તેમણે કાર્યકર્તાઓને સ્થાનિક સ્તરે વધુ સક્રિય બનવા અને જનતાની સમસ્યાઓને ઉકેલવામાં મદદ કરવા માટે પ્રોત્સાહિત કર્યા.